ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના તવડી ગામે આવેલ સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા માર્ગને બંધ કરી દેવાતા વાહન ચાલકો અટવાયા ભરૂચ જિલ્લાના ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના તવડી પાસે આવેલ સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા માર્ગને ખેડૂત દ્વારા બંધ કરી દેવાતા એક તરફનો માર્ગ બંધ થઈ જવા પામ્યો હતો ખેડૂત દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હું તવડી ગામનો રહેવાસી છું મારા ખેતર રોડની બાજુમાં આવેલ હોય જેમાં કરેલ પાકોમાં રોડની ધૂળ ઉડવાથી નુકસાન થઈ રહ્યું છે જેના કારણે લાખો રૂપિયા નુકસાન થઈ રહ્યું છે તંત્રને અનેક રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી કરવામાં આવતી નથી માટે મેં આ એક તરફના માર્ગને કાંટા નાખી બંધ કરી દીધો છે જો આ બાબતે તંત્ર દ્વારા સત્વરે આ માર્ગ દુરસ્ત નહીં કરાય ત્યાં સુધી આ માર્ગ ખોલવામાં આવે નહીં ત્યારે ખેડૂત દ્વારા એક તરફના રોડ ઉપર કાંટાવાળી વાળ કરી દેવાતા એક તરફનો માર્ગ વાહન ચાલકો માટે બંધ કરી દેતા લોકોને રોંગ સાઈડ જવા મજબૂર બન્યા હતા નામ શું છે ધર્મેશભાઈ વસાવા ધર્મેશભાઈ આજે રસ્તો બંધ કરવામાં આવ્યો છે શા કારણે આ રસ્તો તમે બંધ કરવા કર્યો છે બરાબર છે હવે આ રોડ જે બન્યો છે એટલો તકલાદી કામ થયેલું છે કે દર ચોમાસાની અંદર અહીંયાથી આ બધો રસ્તો ખોદાઈ જાય છે ને ત્યાર પછી જે પુરાણ કરે છે માર્ગ મગન વિભાગ તે એકલો કાદવ નાખીને એ કરે છે બરાબર છે હવે સાઈડ પર અમારે બાગાયતી પાકો કરેલા છે કેળ છે આ જે છે તો તેની ઉપર ધૂળ ઉડે એટલે આગળ તેને જે ઉત્પન્ન સકતા હોય તે ઓછી થઈ જાય બરાબર છે એટલે અમે વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ લોકોએ કોઈ નિરાકરણ નથી લાગ્યું એટલે આજની તારીખે અમે અહીંયાથી આ રસ્તો અમે બંધ કરી દીધો છે અમારી શરત એટલી જ છે કે આ પહેલાં રસ્તો રિપેર થાય કાં તો જ્યાં સુધી રિપેર નહીં થાય ત્યાં સુધી બે ટાઈમ પાણી છીપે લોકો તો આગળ ધૂળ નહીં ઉડે એના માટે અમે આ રસ્તો બંધ કર્યો છે

આખી ભરાઈ ગયેલી છે એટલે પાણીનો નિકાલ થતો નથી અમારે જે શેરડીના પાક છે તે પણ અમારે આને લીધે ફેલ જાય છે બરાબર છે એટલે અમે આનો સખત વિરોધ કરીએ છીએ અને આ રસ્તો જ્યાં સુધી આનું નિરાકરણ નહીં લેવો ત્યાં સુધી અમે ખોલવા નહીં દઈએ